સાબરકાંઠા જિલ્લાના તલોદ ગામમાં તાલુકા સર્કલ ઓફિસરના ધ્યાન બહાર બનાયો નામનો રોડ, અંધેરી નગરી ગંડુ એક રાજા જેવી સ્થિતિ. વાત કરીશું તલોદના. તલોદથી ટાટરડા અને નવા દાદાવાસના જતો રોડ રાતોરાત નવો બનાવવામાં આવ્યો, જેમાં કોઈ પણ નાગરિકને નથી બતાવ્યો એસ્ટિમેટ લેટર કે નથી કોઈ વર્ક ઓર્ડર. આપ વિડીયોમાં જોઈ શકો છો. આ રોડ કહેવાય કે શું? આ રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર અને તાલુકા એસઓની મિલીભગત હશે કે શું? તાલુકા વિકાસ અધિકારી અજાણ હશે? આ બધા પ્રશ્નો જવાબ માંગી લે તેવા છે. આ બાબતે અમારી ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસારિત કરેલા સમાચારની શું અસર થશે કે પછી અમારે પણ મેદાને ઉતરવું પડશે? જોતા રહો અમારી channel blue crime news Gandhinagar.
હું નવા દાદવાસના ગામનો વતની. આ પ્રધાનમંત્રી સડક યોજનામાં આ ખુલ્લો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ આ રૂબરૂ જોઈ રહ્યો, આ કેટલો માલ ચડાયેલો છે. એક ઇંચે માલ નથી ચડાયેલો. આ આ આ માલ છે ને એ છૂટી જાય છે. આ જોઈ લો રૂબરૂ. આ આ મીડિયા મારફત હું જાણ કરું છું. એટલે આ ખુલ્લો ભ્રષ્ટાચાર છે, પણ આ ઉપર કોઈ કાર્યવાહી આગળ અધિકારી કરે એવી મારી માગણી છે.
તમારું કયું વતન?
દાદવાસના.
ઓકે.